ખરેખર હું ઝરનો ડોસી લાવીએ ને તરનો ડોસી નો ગુલામી જ હું બની ગયો. ડોસી કે હવે હાવણ ના બોધો, આટલી ઉંમરે એલા કોઈ અમે એલા હાવણ ના બધા હારા લાગે. એલા કયો કલાક ગમવાળો દેખી તો આબરૂ નહીં રહે.
કાકા કાકા, આજ તો હું તારા મસ્ત વસ્તુ લઈને આવ્યો.
હો
ગોર કરો, હું લઈને આવ્યો છું, વિચારો તમે.
અલા તું તો કોઈ નહીં લાવ્યો, બીડી લાવી હશે.
ના કાકા, એક ભરી વસ્તુ લઈને આવ્યો, તારા હેરતી વસ્તુ લઈને આવ્યો એમ તો.
તો કોઈ નહીં, કોક લાવી હશે શાકભાજી.
થોડું વિચારો તો ખરી. નળિયા ઉધી પોકડી, નળિયા ઉધી.
નહીં આવતી.
આવો.
હવે શેડે પોકી ગયો.
પોકી ગયા.
તારે બાઈ દે ને તો બંગડી લઈને આવ્યો હશે.
ના ના,
તો અલા પણ બતા જ નહીં.
હું લઈને આવ્યો. કાકા, હું તારા ફોન લઈને આવ્યો, દેખો.
અલા પણ એટલો તારા પગારી નહીં હે.
કાકા, હું કોમ કરું, ફોન ના આવે. આ તો ફોન હે.
લેડ વો તો હારું. હવે હું હે ને જાતો આવું.
ઓ કાકા, વાત કુ, ઉભા તો રહો.
અલા ટાઈમ નહીં.
ખાવા જો પડ્યું ખાવા.
અલા ઘરે પડ્યું હોય.
ઠીક હે, હેડે હું ખાઉં છું.
કાકા કાકા, હે મારે ને ખરેખર મારે ને.
હા.
હા તો એ કોઈ ઓછી નહીં હે.
હા, મારે કણી હું હું આ કાળી કો ઉસી નહીં હે.
અને મારી હે. એક વાત કહું? ઓય, આ હું તમારે આ એક વાત કહેતો હતો, આવું લખેલું.
હા, તો ખાલી દેખાય ઓલો છોકરો ને છોકરી લગ્ન કરે એટલે દેખાય. હા, ઉપર લખેલું વસ્તી.
હા, આ હું ઉપર લોકો. આ છોકરો 12 વર્ષનો હતો અને તેના લગ્ન થઈ ગયા છે.
12 વર્ષની ઉંમરમાં લગ્ન કરી લીધા.
તો હું તો 15 વર્ષ હવે.
એટલે 15 વર્ષ તો હું કરવું હોય તારે?
લગ્ન કરવા.
એટલે લગ્ન વળી હવે ચાર ઓગળ તો તારે લગ્ન કરવાય.
ચાર ઓગળ તો નહીં ઉભાળો એક. આ ચાર ઓગળ થઈ ગયો ખરેખર. મા કપાળ જ નું હોય.
એટલે બાળે મારો પોતરી વળે મેળ પડ્યો હતો તારા હમણાં કે બૈરું લાવરું.
અલા છોકરાને તો બૈરું જ લાવી દેવું પડે. હું કેવો છોકરા, હું સપોર્ટમાં આવું.
કોની બુટ
એટલે પણ કોક હે એમની ચોકલેટ બોકલેટ શર્ટ ગરીબ હોય ને તો લાવી દઉં.
પૈસા દે, હેડો લાવો લાવો.
બૈરું તો કોઈ રસ્તામાં નહીં પડ્યું તો લાવી દઉં.
અરે ભાઈ મારી વાત હોભળો, મારે છોકરો મારે ફોન લઈને આવ્યો, એડો મરી ગયો. આપણે તમે પેડા ખવડાવો.
આપણે નવરા નહીં, આપણે ભાઈ ટાઈમ જ નહીં યાર.
આજ તો તને રાની ખુશી, આજ તો આપણે આખા ગોમને પેડા ખવડાવવાળા હોય.
આજ રાજી ખુશી હતો, આટલા દાડા દુખી તો
એટલે આટલા દાડા તો હે ને હું બૈરારો એમ થોડો ગુલામ હતો.
એ તો સાચી વાત હો. અલ્યા તાર બૈરું હે ને તમે કેવો કેવો કામ કરાવે,
તમે આવતા કે મોરે ઘરે?
કેવો કેવો કામ કરાવે પેલી.
તમે પેડા ખાવા આવતા કે નહીં? મારે કઈ ટાઈમ નહીં, હું ટાઈમ વાળો માણસ, એક એક મિનિટ ને હાસવવી પડે.
એટલે તો હમણાં હાસવે મિનિટ
એટલે જ તો આ ફોન લાવ્યો.
એટલે ફોનમાં હવે ટાઈમ વેસ્ટ જ થવાનો હોય.
હવે હું મિનિટ પ્રમાણે પૈસા કમાવું.
મોબાઈલમાં જેવું પૈસા કમાવે
તમે મોરે ઘરે આવો.
તો ઘરે એટલે આવું ઠાર્યું હોય પણ એટલે તું લઈને હેડે
પણ અલા તો અલા પેડા ખવડાવું.
ખા તારી બાયરી છોકરી.
મારા કાકા શોખીન ભાઈ.
ના તારી મારી જોગન કા.
હા તમે આવજો હો.
હા હારું હેડ લ્યા.
એ એક વાત કો કાકા, આઈન આ
હા બસ એ પેડે તો નહીં ખબર હો, અન્ની મારી જોગન નહીં ખાધી.
આ
અન્ની માં આનંદ વાલી હતી, અન્નો કાકો આનંદ વાલો નહીં પાછો.
ખરેખર નતો.
હોય
અને કાકો અને ડોસી વો હવાર ઉઠી અને બ્રશ નહીં કરતી.
હા એ તો અલ્યા ડોસી તો ન કરે લે મૂર્ખા.
અને મોઢા પર નોકે શાક ને એમ કશી. ઓ તો મોટા ભાઈ બેઠો ને ખરેખર.
એટલે એ કસવી, એ કસવી. હું તો પાછો અન્ન ઘરું પાણી નહીં પીતો.
હા
પાછી એ શેકણી ઘસી અને લોટા હાથે ડાડે
હા, અને પાછો એમ પાણી પીશે હજાર તો કદી
એ, અને પાછી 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 રોટલા કરતી હોય ને રોટલા તો એમ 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 કરશે, એમ બાટી કરતી હોય ને બાજરી તો એમ એમ કરશે, અને નાકમાં જે શેડે આવતી હોય છે ને તો એમ કરશે, પછી એમ એમ કરશે.
મને તો ઉલટી જાય ખરેખર.
હું ખાતોય નહીં ઈવર ઘરે.
તો પછી આ ભમરો કાકો હોય નકર તમે હોય ને તો ખરેખર હું ઓછો કરીને પટકો.
આ તો
તો પછી
લ્યા તો પછી અભિયાન બૈરો રાખતા નહીં એવું પાછું કે બૈરું હોય.
હા, ભમરો કાકો ગુલામી કરે પાછા.
ખરેખર બટુકજી, હું તને એક વાત કહું, તારી જિંદગી તો ઝંડે હો.
હા આપકો કેમ?
હવે ડોશીનું કામ તમે કરો અને કીયક વિડીયો બનાવ્યો પણ તો તારી ઇજ્જત શું રહેશે?
હા તો તમે ડોસીનું કામ નહીં કરતા, આ બળી તે કોણ વારે?
પણ ભાઈ તો વાડે ચાલે.
હા તો પણ મુઈ નીલું લઉં વાર ને ચાલે.
એ ભમરા ઈએ શું કરે?
તાર તો વિડીયો બની ગયો.
હવે ખોખાથી વળી વિડિયા બની.
હમણાં નાખો હે આખા ગોમડા ગ્રુપ મેં.
હવે ખોખાથી તો કોઈ વિડીયો બનાવે?
નકો નકો નકો
તોરે મોબાઈલ લાવે કેપેસિટી ની હોય, ખોખાથી વળી વિડીયો બનાવવા આવી જાય.
તો મેલો મેલો ગમ મેં મેલો.
ખોખ ચેકર ખોખો પડ્યો છે ને લઈને હેડ્યા આયા.
એ રસ્તામાં ચોક પડ્યું છે ને ખોખો મળી રહ્યું છે. હવે
એટલે તને ના જમડા, એટલે આ ખોખામાં તને મજાક લાગે?
હા
કોઈ એમનું એમ અમે કોઈ ખોખો નહીં લાવ્યું હોય.
મજા
ખોખા કેડે અમે કેટલા મચા.
હું મચાવો ખોખા કે
હું મચાવ.
ઘણા ઘણું હશે, 10,000 મોબાઈલ હશે, બીજું હોય છે વળી.
હા ઉડી ના આયા સોથી આ સડ્યું પૂએ.
દેખ હું તને હમણે મોબાઈલ નો ભાવ કોણ તો તું હમણે ચકરી ખાઈ પડતો થાય.
હા કો
કેટલા કેટલા જીધા મોબાઈલ?
આ ખોખે તો એમ બૂમ પડાઈ ગયું.
ઉપર
પણ હો બૂમ પડાય હો તો કે
આ ખોખે તો એમ મારે ઘર મેં કોક નવા સંસ્કાર લાયા.
હવે તો ઓળી ઓળી વાત કર્યા વગર કેવો તો કઈ રે.
હવે કેમ ભાઈ?
કહી દઉં આ એમ મોબાઈલ 50,000 નો હે.
એ 50,000 નો મોબાઈલ, પણ તારો છોકરો ધંધો શું કરે એવો?
ધોનરમન બુશ મારવાની દુકાને
એ બુશ મારવાળી દુકાન વાળી કેવી?
મારો છોકરો હે ને તાર દેવા ચકરી બકાવા રેવાય.
એ બેનનો બાપ
એટલે આખા આલા ગમને લાવે બકાવે.
ઈ તો હે બાપ એવા બેટા પાકે હોય.
એટલે એમને ભમરાજી કોઈ
હવે એમનો બાપી ખિલાડી એને એમનો છોકરો તો એટલે વાત જ ન થાય.
ભમરાજી બકાયાથી કોઈ પૈસા ના આલે.
પાછું એટલે ગાયો તો ને જેનો બાપા નહીં હાજો એનો બેટો ચોથી હારે.
હવે તમે તો રખડી ગાધું હોય,
મારો છોકરો હે ને કાંઠો કાળો વાળો.
હવે તમે એક 50
રખડી ગાધું હોય.
દેખો આપણે હે ને તોરે પેડા ખાવા આવવાનું કે નહીં? સુખ શાંતિ તમે પેડા ખાવા આવો રાયડો.
પેડા ખાવા તો આવું હે, અને તમે 50,000 મોબાઈલ લાયો ને એટલે એટલે હરફડીએ મત ચડો હોય.
ઓએ અમારે લાવશે કોક દાડો
અડધો એમ મારે ઘરમાં એસી લગાવવાની
હો હવે એ તો પેડે ખાવા આવશે. હવે જાઓ
આવો ને
નળિયા તો આમાં કરાવો પણ.
મન કોમ કરવા જો, હવે કોમ કરીને આવો.
આપણે તરત આવજો.
હો કોમ કરીને આવો.
બટુકજી, 50,000 નો મોબાઈલ લાવે તો કેટલી ટણી કરે.
હા. આ તો જાણે કે થાર ગાડી ન લાવી હોય એમ તો પેડા કરાવવાની વાત કરે.
તો પછી
હું દારૂ પીને નીકળું તો આખા ગોમડા માણસ કે ઉબેટ આઈ, એટલે ગોમવાળાને ખબર નહીં હોય મારે જેવું કે નોટ ફરે તો ગોમવાળા કે ઉબેટ આઈ એટલે સમજે એવું આના મનમાં કોઈ આ તો મને જતા નહીં દારૂ લાવવા હારું પૈસા હું મારા ખુદ જ લઈને પીવું હોય. હા, અને પાછા કે તોય કે તું ઉબેટે એટલે અને જાતને હદમે એવું. એક તો હારો આ ગોમમાં હવે સરપંચ છે તો હવે કોઈ ગોમરો વિકાસ નહીં કર્યો. હવે આ ગારે ગારો આ ગોમરો સરપંચ હવે મન બનાવ્યો હોય ને, હા તો આ ગારે બારો ના દેખાય આપણે ગોમમાં.
પેલો જમીન ઉપર હરતે પગ ટકાવો અને પછી સરપંચ તો બનાવું હું.
એટલે ભમરાજી તમે એવું કરવા આવ્યા હો એટલે
એટલે હું મારા ઘરે જતો હતો અને હું તો એક વાત કહેતો હતો, તમે હેડો મારે ઘરે તો ના રે આ મોબાઈલ ના પેડા ખબરાવાળા.
ઘરે કો બતાડો તો ખરી. હવે એવા મોબાઈલ આ મો મોબાઈલ નહીં રાખતો હોય તમને થાય નહીં એવા તમે કે ભાડ્યા ભાઈ.
આ કોઈ મામૂલી મોબાઈલ નહીં ઉભો રે. આજે કોઈ મામૂલી મોબાઈલ નહીં, 50,000 નો મોબાઈલ છે અને જો ફૂટ્યો તો 50,000 દારૂડિયા તારકંતી લેવામાં આવશે. હોય તને કહી દીધું.
ભમરાજી ભમરાજી એને કોલર થી નહીં પકડવાનો.
આ તો એમ તું પી લો ને એટલે રાતો કરો હેડ ને કઈ
ચોથી આવી પડી ઉબેટ એમ પાછો કલ્યાણ કે ઉબેટે. એટલે ઉબેટ હું નહીં હું ગોમરી ઉબેટ તો તમે હુએ તમે.
આજે મોબાઈલ ના કેટલા દીધા એ?
અરે બગા ઘણા દીધા મોબાઈલ તોરે પૂછવું પડે.
એટલે બા મોબાઈલ ના ઘણા દીધા હોય ને તો એને ભમરાને વાપરવા મત દીધે મોબાઈલ.
મારા કાકા હાર તો લઈને આવ્યો.
એ ભમરાને એટલે કોઈ ખાવાનું ખબર પડતો નહીં, મોબાઈલમાં કોઈ ને કોઈ કરશે. હા, મોબાઈલ બગાડશે આપું. હા, ને એવા ટચિંગ મોબાઈલ ના આવડે વાપરતો, મને નહીં આવડતો હોય ને.
કોઈ નહીં બધા એ તો વાપર્યા કરશે મારા કાકો તો.
ના આવડે. મારે ગયા ને ઘરે મોબાઈલ તો હે, પણ મારો છોકરો વાપરે. ઓપન એવું ફાવે કરે ને મોબાઈલમાં.
વો તો મારા પાસે લઈને ફોન હું કારીગર કરી દઉં તમને.
એટલે મારા છોકરાને બધું આવડે, પણ હું શીખતો જ ગયો ને, ઓપન મોબાઈલમાં ઇન્ટરેસ્ટ નહીં. ઓપન તો ખાલી
તારો છોકરો નહીં ઈકડાવે તમને, મારા દેવા જ ઈકડાવે. આ તો હે ને હરબા કા તારો છોકરો તને કેમ નહીં ઈકડાવે ખબર હે?
એટલે
હા તો મારા પાસે કાંઈ તો કાકા તમે વો
હવે કોઈ નહીં હિકડાવું. ખાવ ખાવું
એ ભાઈ અમે વાત કરી દઈ ને કે મોબાઈલ મોબાઈલ હમણાં ફૂટી રહ્યા છે હોય ભમરા.
એમ તો ભલે કો તમે કોઈ કમાઈ નહીં દીધું હોય મોબાઈલ ફોડી નાખો. મારા છોકરાએ બકાવાઈ દુકાને વેનમાંથી મોબાઈલ લાયો હોય.
બેન વાત કર, બકારી હોય કે ભીખ મોંઘવારી દુકાન હોય, એ મારે ધોણ મારી નહીં,
અલા તારા છોકરા ભીખ મોગી કે આમ મારા છોકરા બકાવા એવા હોય.
એ મારે ધોણ મારો આવતો નહીં, એ તો હે ને મોબાઈલ બતાડે
મોબાઈલ તો એલા બાધા આવે તો બતાડો.
એ બાદરી વાત ને જોવારી હોય તો મોબાઈલ બતાવે ને સોનું મોનું.
હું એ રબન દઈને આવ્યો હોય, હું રબન નો પાક્કો માણસ છું. તો મેં બૂટ સ્ટેપમ વાળો નહીં હું.
હવે તારો ભાઈ હવે બકાવતો ને હવે. હા
મારો છોકરો બકાવે તો મારો બા તો હો વખત બકાવે. એલા
તો પછી તારો આખી પેઢી વી.
ઓ ભમરાજી, હવે તમે ફટાફટ મોબાઈલ દેખાડો ને, મારે તો ઘરે કોમે.
દેખાડો મોબાઈલ.
છોકરા એલા પેડા લેવા મેં પેડા રો કર્યો.
કાકા હું લઈને આવ્યો નહીં પેડા.
એટલે એ સોનું મોનું હે ને તું એ દુકાન થી પેડે લેતો આવું હોય.
પછી લાવો કાકા.
ઓય પેડા વગર ન ચાલે.
પેડે વગેરે ને
કાકા મોડા.
આપણે એ રાઈ વાતો જીતી. પેલો મોબાઈલ ખોલીને બતાડું ને પછી તમે પેડા ખવડાવું.
હવે મોબાઈલ બતાડો તો હેડો.
એટલે આ મોબાઈલ કઈ ને મોબાઈલ ની વાત જવા દે, તું પેડે લાવ મોબાઈલ.
પેડા પણ ખવડાવું
એમ એનો હિંમત નહીં, તમે મોબાઈલ ખોલો.
અમે એ ને કોઈ મોબાઈલ ભરવાની હે, પેડે ખવાઈ જાય.
ઓય
હા
હા, મોબાઈલ તો તારું ભાલ્યું નહીં હોય.
તો પેલો તમે મારો મોબાઈલ દેખો ને પછી આપણે પેડા ખાવા.
હારું હેડો તો પેલો મોબાઈલ
બતાવ દે લે.
ખોખો હન્નું હોય
લાવા.
બટન વાળો મોબાઈલ અને પાછો તો
આરો મોબાઈલ આરો અલા મરી પો મરી પો.
કાકા કાકા
આરો ટચિંગ મોબાઈલ.
એટલે જબરાજી મારા છોકરાને એમ લાવો.
પણ ઓ ભમરાજી,
કાકા અરે બાકા કોણ?
અલા ભાગી બી ભાગી.
કોણ બાકા?
અલે એ ન મરાય ન મરાય એ
એ ન મરાય ભમરા. એ
તારે બંધ હું કરવા બકાય? બોલ બોલ.
અરે બાકા કોણ?
અલા બટુકજી એને પકડો,
ઓ ભમરાજી
લા એમ એમ
બટુકજી પકડો.
હવે
ઉભા રહો, વાત હમણાં શાંતિસર વાત કરો.
કુયન તમે મને આજ પકડતા ના.
આ તારો ફોન
હું તો આખું આ ગોમને બરબાદ કરી નાખે હોય. મારી એલા આખા ગોમને ઇજ્જત કેટલી હતી, ઇજ્જત એલા પથારી ફેરવી બી એને.
ને કરી તારી ઇજ્જત
અલા
એ
જો હતી.
ઇજ્જત તો પેલા તારે ચેક કરીને એટલે બાજુ બોલાવા.
એટલે તો હું તને કહેતો કે બાપ એવા બેટા ને વળ એવા ટેટા.
હા હા,
ઉભા રહો એમ ના, પેલો મારા છોકરા કંથી જવાબ લે.
તારો ભાઈ બકાવતો ને તમે બકાવો એવું ક્યાં ભાવ?
એટલે મને બકાયો કરવા? બકાયો
કાકા
એટલે હો ભવરાજી મન ઘુરાવો તમે.
જવાબ.
ભમરાજી હવે વાત હોભળો તમે. એ ઉભા છોકરા હોયા અન્ન નિકાલ કરો હોયા.
હા નિકાલ લો.
જબરા કા મેં ફોન લાઈન દીધો, કોઈ ખોટો લાઈન દીધો ને વાત કરવા નતો તો.
હા ના ના એવું નહીં એવું નહીં.
હા તો પછી મને મારે એવું કરવા.
પણ ઉભા આ વાત હોય પણ પૂરી વાત કરી ડિટેલ.
મેં એને કીધું, મેં કીધું મેં
અલા તું એલા જતો રે.
હા
હોય કાકા ઉભા રહો, હું તમને વાત કહું. આ તો ઉભા ન રહ્યા અને ડાયરેક્ટ હેડ હેડ કર્યા. હું કહેતો હતો કે આજે ફોન હજી નહીં ટચિંગ દાડા 400 રૂપિયા મજૂરી કે 1200 રૂપિયા જ ફોન આવે.
અને તો ભમરાજી તોરા છોકરો બિચારો એ મજૂરી કરીને તોરા જો હાદો મોબાઈલ લઈને આવ્યો અને થોડો ખબર હતો
આ તારે મોબાઈલ.
અલા તારે મન કેવું જોઈએ તો હું તને એલા આટલો ન મારો ન મારો.
તો જબરા કા હેડ હેડ કર્યા, મેં બોલાયા હતા, પૂછો.
તોરે વાત તો અભળી દઈએ ને એના.
હા
એને એલા મને પૂરી વાતને સુકવાટી જ નહીં કરી.
આટલા ભૂલ તો આવી હે મેં.
બાળા ઉભા રહો, ભૂલ તોરી હે અને ભૂલ એને રહી. આ તોર છોકરો હે ને આ મોટા મોબાઈલ નો ખોખો લઈને આવ્યો, બોર્ડ ની ભૂલ. મોટા મોબાઈલ નો ખોખો કેમ લઈને આવવો પડ્યો?
વો તો પણ જબરા કા એ મને જબરા કા દુકાન વાળો કે એને મેં પેક કરીને લઈને જા કે વરસાદ પલળે કરે.
હા તો એમ
પણ તારે આવતા આવતા ડાયરેક્ટ પેલા બહુ ચોખવટ કરવી હતી ને.
હા ભાઈ, તારે ને મોબાઈલ લાવવાની કેપેસિટી ન હોય ને તો બોલાવાળા નહીં આ તને કહી દીધું હોય.
હા કેપેસિટી નહીં હે તોરી.
હા
હવે ને
એ ઉભરા તારે વડેથી મારી યાદ એટલે ઇજ્જત જી અલા ઇજ્જત.
હા, એ આ હમણાં નતું કહેવાનું, એટલે નેનું હતું ને તારે હદમણ આવવાની જરૂર હતી. હવે ન તારો બાઈ હદમે હોય.
અરબાકા કોઈ દાડો કાકે
અલા તમે અલા જતા રહો ને હવે.
સંસ્કાર આલવાના જોઈએ, સંસ્કાર હોય.
ઓય સંસ્કાર નહીં આલે વો વાત સાચી તોરી.
સંસ્કારની કમાઈ કમી ગઈ.
અરબાકા
હા
એના બાપમાં જો સંસ્કાર એ વરી.
તમે સંસ્કારની વાત કરો.
હા,
હવે હું 400 રૂપિયા મજૂરી કરીને મારા કાકા હારું ફોન લઈને આવ્યો ને.
તારો છોકરો કોઈ બી નાટક કરે ને તો સંસ્કાર એ વાત આવીને ઊભી રહે.
હા
ઓય
એટલે હે ને સંસ્કાર આલ, સંસ્કાર થોડો સુધારે લ્યા.
બટા એ મારી ભૂલ થઈ ગઈ. મેં આ મોબાઈલ ને બોક્સ ખોલી મોબાઈલ ને દેખ્યું, મેં તને માર્યો ને હવે હું તને એટલો કદી નહીં મારું.
આટલે જ વાત પડી, એટલે જ
વાહ ભાઈ વાહ,
વાહ.
વાત એટલે જ પડી.
તમે બકા તો શીખી ગયા બાપન બેટો.
ઓય
હા, છોકરાને ભૂલ આવ્યો બોલો.
હા
હા,
ના ઓ અરબારી અરબારી મને ખબર નતો, મારે ગળાઈ ચોગે.
પણ એ તોરે સોખવટ કરીને બધી વાત કરાય તોને ખબર હે કે તોરા જેવો તોરો છોકરો છે, તોરી ઇજ્જત રહું નહીં પછી.
અલ્યા
આ તો એમ ખોખું બંધ ખોખું પેક લઈને આવ્યો હતો ને એટલે મેં કીધું મોટો મોબાઈલ હશે, એટલે ના ખોખા મો છેતરાણો પો.
જબરાજી જબરાજી ઉઠી વાત કેટલી મોટી મોટી કરતા હતા.
એ ઓપન તો મોટી મોટી વાત કરતા હતા કે 50,000 નો મોબાઈલ લે.
હા 50,000 1200 રૂપિયા કદી ભરે
આ તો રોતડો એ રોઈ રોઈને વાત કરે ને એટલે જાણે કે મોની જા હોય.
હવે જબરાજી હવે મને માફ કરી દો.
અમે હવે હન્નો માફ કરો,
માફ તો ન થાય.
હવે જબરાજી આ ગોમે આ મોરે ઘરેથી બીના બની ને આ ગોમે તમે કોઈ મત કહેજો.
અમે તો ગોમમાં નહીં કરો, પણ એ ને થોડા છોકરાને સંસ્કાર આલો અને મારો મારો
આ મારા છોકરાની ભૂલ નહીં, આ તો મારી ભૂલ હે.
ભમરાજી ફેંકવાનું માફ કરી દો હવે.
હું તો જાણે ફરું ને હા બોમ્બ ઉઠી એને બાદન કહું કે કીધું એને ભમરો બોલે નહીં, કરતો નહીં, એની કેપેસિટી નહીં.
હા અને આ ફેંકા મારવાનું બંધ કરો હવે.
હા.
લે હેડો અરબારી, આપણે હવે ટાઈમ વેસ્ટ ના કરાય.
હેડે મારા.
આ મારો બનાસકોઠો આ.